નમસ્કાર, Iqbal radhanpura. Gujarat રાજ્ય પરીક્ષા બોર્ડે ટેટ વનની પરીક્ષાની જાહેરાત આજરોજ બહાર પાડી છે. કાલે વર્તમાનપત્રોમાં પણ એમની જાહેરાત આવી જશે અને ઓગણત્રીસ દસ પચીસથી બાર અગિયાર બે હજાર પચીસ સુધી એમના ફોર્મ ભરાવાના છે અને ચૌદ ડિસેમ્બર એટલે કે ચૌદ બાર બે હજાર પચીસ પરીક્ષાની સંભવિત તારીખ આપ સૌને આપી ચૂક્યા છે. ચૌદ ડિસેમ્બર એટલે તમારી પાસે તૈયારી કરવા માટેનો સમય આજથી ગણો તો ફક્ત ચૌદ અગિયાર અને ચૌદ બાર એટલે કે બે મહિના. ટેટ વનની અંદર ઘણી બધી જગ્યાઓ ખાલી છે અને ઘણી બધી ભરતીઓ સરકાર દસ વર્ષના કેલેન્ડરમાં આપી પણ ચૂકી છે કે ટેટની અંદર ઘણી બધી ભરતી કરવાના છે. ત્યારે તૈયારી કરતા જે મિત્રો છે એમને ખાસ આ બે મહિના લડવાનો સમય છે, કારણ કે ટેટની અંદર પાસ થયેલા લગભગ મોટા ભાગે લાગી જતા હોય છે, કારણ કે પેપર એ રીતનું હાર્ડ પણ હોય છે અને તૈયારી કરતા હોય એમની માટે સરળ પણ હોય છે. ત્યારે અભ્યાસક્રમ પણ સરકાર દ્વારા ટૂંક સમય પહેલાં જાહેરાત આપી દીધી હતી. પહેલાં પણ અભ્યાસક્રમ તો આપવામાં આવતો હતો, પણ આ વખતે સરકારે જે અભ્યાસક્રમ આપ્યો છે તે ખૂબ વ્યવસ્થિત રીતે તમને તૈયારી કરવાનો પૂરેપૂરો મોકો મળે એવી રીતે ગોઠવીને આપ્યો છે. ક્રમ અનુસાર મુદ્દાઓ, માર્ક અને શેમાંથી કેટલા ગુણનું પૂછાવાનું છે એ બધી જ વિગત સરકારે અભ્યાસક્રમમાં આ વખતે આપી છે. તો અહીંયાથી આપણને બે મહિનાનો સમય છે, તો કેમ મહેનત કરવી, કેવી રીતે મહેનત કરવી, શું વાંચવું, કઈ રીતે વાંચવું એ આપણે અભ્યાસક્રમ ઉપરથી નક્કી કરવાનું રહેશે અને તૈયારી આપણે સંપૂર્ણ નીતિમત્તાથી કરશું તો ચોક્કસ ફાયદો થશે.